શ્રી માધ્યમિક શાળા, શ્રી કન્યા શાળા અને તાલુકા કુમાર શાળાના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય સરકાર સચિવ ઉદ્યોગ અને ખનિજ વિભાગના રમજાન જાફરાની તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર તેમજ જિલ્લા સહાયક નિરીક્ષક મિલનભાઈ કવઠિયા તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર જાડેજા તેમજ ડાયટ લેક્ચરર માધવીબેન શાળા પ્રવેશોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને સચિવ જાફરાની સાહેબને તેમજ રાજુભાઈ ડાંગર દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ પ્રવેશ ટિકિટ આપવામાં આવી હતી. તેમજ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને માર્ચ 2024માં પ્રથમ ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરેલ છે. તેમજ નાના બાળકોના સ્કૂલ બેગની કીટ આપીને પ્રવેશોત્સવ કરાવ્યો હતો. કુમાર શાળાના બાળકો તેમજ કન્યા શાળાની વિદ્યાર્થીઓએ પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આવેલા મહેમાનોના હસ્તે શ્રી માધ્યમિક શાળાની અદ્યતન કોમ્પ્યુટર લેબ અને પ્રયોગશાળાનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત સુલતાનપુર કન્યા, કુમાર અને માધ્યમિક શાળાનો સંયુક્ત પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સચિવ શ્રી રમજાનભાઈ આવ્યા અને આ સચિવ અને જિલ્લાની ટીમ તથા રાજુભાઈ ડાંગર, જિલ્લાના પંચાયતના ઉપપ્રમુખ અને લોકલાડીલા સુલતાનપુર ગામના અગ્રણી એવા સૌએ સુલતાનપુર કન્યા શાળાની પીએમસી શાળા અંતર્ગત મુલાકાત લેવામાં આવી. શાળાની તમામ ભૌતિક સુવિધાનું નિદર્શન કરવામાં આવ્યું.